હા, લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાથી ગટર ઉભરાય. કોન્ટ્રાક્ટરનો ફોન બી બંધ આવે છે ઘણી વખત. આજે બી રજૂઆત કરી હતી, પણ એ કે લોકો હજુ આયા- હજુ સુધી આયા નહીં. આગળ પાણીની લાઈન લીકેજ છે બસ. દારૂના અડ્ડા ચાલે છે, છોકરાઓને સ્કૂલમાં જવું હોય તો તો એમ થઈ જાય.
લગભગ વારંવાર આ ત્રીજી વાર આ બનાવ બનેલો છે. કોઈ આવતું જ નથી એમ. ઇન્કવાયરીની અંદર અમે ફોન કરીએ તો કોઈ ઉઠાવતું નહીં. હેરાનગતિ વધારે છે. આ ગટર કેટલા ટાઈમથી એ છે તો કોઈ ફોન એ નહીં ઉઠાવતા, કંઈ કામ જ નહીં થતું એમ.
ઇન્દ્રોડા ગામના રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના દુર્ગંધયુક્ત પાણી અને તૂટી ગયેલા રસ્તાઓ જેવી તીવ્ર સમસ્યાનો સામનો કરી રહ્યા. ગામના મુખ્ય માર્ગો ઉપર ગટરના પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ બંને જોખમમાં મુકાયા, તેમના માટે જોખમ ઊભું થયું. જો વાત કરવામાં આવે, જ્યાં શાળા, દવાખાના અને બજાર વિસ્તારમાં લોકોની અવરજવર વધુ છે, ત્યાં પાણી ભરાઈ જાય છે. ગામના રહીશો કે વરસાદ પડે ત્યારે સ્થિતિ વધુ વણસી જાય છે તેવું કહ્યું. બાળકોથી લઈને વૃદ્ધ સુધીના લોકોને રોજિંદા જીવનમાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. ખાડાવાળા રસ્તાઓના કારણે વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ ગયા તેમજ અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. બસ અને એમ્બ્યુલન્સ જેવી સેવા માટે પણ આ રસ્તા અવરોધરૂપ બને છે. સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું કે તેઓએ તંત્રને અનેક વખત રજૂઆત કરી, લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી. પાટનગર યોજના કચેરીમાં પણ રજૂઆત કરવામાં આવી, છતાં પણ તંત્ર તરફથી માત્ર આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. કામગીરી શૂન્ય જોવા મળી રહી છે. અમે લેખિતમાં પણ રજૂઆત કરી, મૌખિક પણ રજૂઆત કરી, તેમ છતાં પણ રસ્તા અને ગટરનું કામ આજ દિન સુધી થયું નથી એવી ટકોર ગામના વડીલો દ્વારા કરવામાં આવી હતી. જે પ્રમાણે ગટરનું પાણી ઉભરાય છે ત્યાં રોગચાળો ફેલાવાની પણ શક્યતા સ્થાનિકો દ્વારા કહેવામાં આવી છે. સ્થાનિકો દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી, તેમ છતાં કોઈપણ પ્રકારની રજૂઆત સાંભળવામાં આવી ન હતી. જો વાત કરવામાં આવે તો ગામના લોકો દ્વારા ટીવી સેવન્ટીન ગુજરાતીના માધ્યમથી ફરિયાદ કરવામાં આવી રહી છે અને તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ગામના ગટરના પાણીની યોગ્ય નિકાસ વ્યવસ્થા કરવામાં આવે, ખસ્તા હાલ રસ્તાનું મરામત કરવામાં આવે, નવા સાફ માર્ગોનું નિર્માણ કરવામાં આવે તેવી તેમને આશા છે. આ ફરિયાદને ગંભીરતાથી લઈને ઝડપી કાર્યવાહી કરવામાં આવે. જો હજુ પણ ઉકેલ નહીં આવે તો અમારે વધુ ઉચ્ચ અધિકારીઓ સાથે રજૂઆત કરવી પડશે. સ્થિતિની ગંભીરતાને જોઈને ગામના લોકો દ્વારા ટીવી સેવન્ટીન ગુજરાતીને આ વિશે રજૂઆત કરવામાં આવી હતી. ટીવી સેવન્ટીનની ટીમ ત્યાં પહોંચી હતી અને તેમના દ્વારા સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે ગાંધીનગર તંત્ર દ્વારા ક્યારે આ સ્થિતિ કાબૂમાં લેવામાં આવશે, ક્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
હા, લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાથી ગટર ઉભરાય. વારંવાર રજૂઆત કરીએ તે છતાં એ લોકો.
તે છતાંય લોકો આવતા નથી. આજે બી ડ્રેનેજ ડ્રેનેજ ઇન્કવાયરીમાં જે રિપેરિંગ કરે છે, જે કોન્ટ્રાક્ટર છે ને, કોન્ટ્રાક્ટરનો ફોન બી બંધ આવે છે ઘણી વખત. તો આજે બી રજૂઆત કરી હતી, પણ એ કે લોકો હજુ હજુ સુધી આવ્યા નહીં. અને આ વારંવાર આ ગટર તો ઉભરાય છે. આ તો જો ને લગભગ આઠ દસ દિવસથી તો અત્યારે ઉભરાય, એના પહેલા બી આવું વારંવાર થઈ તો રજૂઆત કરીએ તે છતાંય લોકો જલ્દી આવતા.
બે વચ્ચે કરી ગયા
કરી હતી રજૂઆત, કમ્પ્લેન નોંધાયેલી છે એની.
અને આ પછી આગળ ખાડો છે તો હવે એ તો રોડ અમે ક્યાં બનાવીએ?
અને આગળ પાણીની લાઈન લીકેજ છે પાછી.
તો અત્યારે તો આજુબાજુ વાળા ખાવા જ નહીં દેતા.
ના, એના માટે તો રજૂઆત ડ્રેનેજ જ કરવાની હોય ને.
કઈ નહીં, અમે ઘણી વાર તો આ થાંભલા.
દારૂના અડ્ડા ચાલે છે, છોકરાઓને સ્કૂલમાં જવું હોય તો તો એમ થઈ જાય. અને દારૂના જે દારૂ પીવા વાળા દરરોજ એકના અગાપા થતા હોય છે.
વિક્રમસિંહ ગુલાબસિંહ ગોહિલ. લગભગ વારંવાર આ ત્રીજી વાર આ બનાવ બનેલો છે, કે કોઈ આવતું જ નથી એમ. અરે આ ઇન્કવાયરીની અંદર અમે ફોન કરીએ તો કોઈ ઉઠાવતું નહીં. પછી અહીંયા વારંવાર એસીની બધી તકલીફો છે, આ રોડની ને બોર્ડની બધી. અવર જવર રાતે ફૂલ રહેશે પબ્લિક અને હેરાનગતિ વધારે છે. આ ગટર કેટલા ટાઈમથી એ છે તો કોઈ ફોન એ નહીં ઉઠાવતા, કંઈક કામ જ નહીં થતું એમ.